જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. અમારે ભાઈ આજ મારે ને મયુરભાઈને જવાનું છે જો આ લઈને ભૂકી હારવા. અને કાલ ભાઈ આપણે એક વીડિયો બનાવતા ભૂલી ગયા. ટાયર આપણે નાખી દીધા, ઓઇલ બદલાવી નાખ્યું, સ્પીડ વાયર બદલાવી નાખ્યો છે નવો. કાલ ભાઈ આપણે ઘણી એવી ટ્રેક્ટરની નામી સર્વિસ કરી નાખી, બધું કામકાજ કમ્પ્લીટ કરી દીધું. અને અમારે આપણા ટાયર નાખી દીધા છે બે જૂના હતા, એમાં ભાઈ કંઈ જામી નહીં બહુ, એટલે બદલાવી નાખ્યા. ને જવાનું છે ભાઈ જે આપણે માંડવીનો ભૂકો નાખી છે ને વરણ કાલાન જગા ત્યાં કલોંજીને ભૂકી પડી છે, તે હારીને અલગ કરવાની છે, એને એક બાજુ નાખવાની છે. હવે અમારે બેયને જવું છે, બે ટ્રેક્ટર લઈને. આનાથી ભરવાનું, ટોલી ભરવાની આનાથી. ઉપડી જોડી લીધી હતી આપણે કાલે જ. સર્વિસની વાત કરું ભાઈ, પાણી આખું બધું બદલાવી નાખ્યું અને ઓઇલ, એન્જિન ઓઇલ બદલાવ્યું, ફિલ્ટર બદલાવ્યું, ટાયર બદલાવ્યા. કાલ ભાઈ સવારથી બપોરનું તે જ કામ કર્યું આખો ટકે ટ્રેક્ટરનું. બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે ટ્રેક્ટરમાં. હવે પંખામાં હળા છે થોડા થોડા, એ અત્યારે હાકી લઈ, ઉનાળામાં બદલાવ્યું પંખા. બાકી મિની આપણું થઈ ગયું છે તૈયાર. આની કાલ સર્વિસમાં પાણી ઓઇલ બદલાવ્યું અને બેટરી ફેલ થઈ ગઈ હતી, બેટરી બદલાવી છે આની, કેમ કે આને હાંકવાનું થાય માંડવી હારવામાં ટોલીમાં. આમાં ટોલી ચાલશે કાંઈ એમ. બાકી બધું કમ્પ્લીટ છે. તો ભાઈ જઈ ભૂકી ભૂકી હારવા, કેટલી ખારી શું થાય બધું વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. ભૂકી ભૂકી ભાઈ હુપડી તૂટી ગઈ હારીની અને રાપ જોડીને આવી ગયા હતા. આપણે આ લોકેશન જોઈ લ્યો, આ લોકેશન તમારું એ આપણા કાયમી વીડિયો જોતા હોય ને ખબર છે. માંડવી પાડવા આવી ગયા હતા અને આ લોકેશન બહુ આપણે વિડીયોમાં આવેલું છે. ટ્રેક્ટરની ભાઈ આપણે કાલે ફૂલ સર્વિસ કરી નાખી, ટાયર બદલાવવાનું બધું કરી નાખ્યું. પાડવા આવી ગયા હતા એ, કેમ કે હુપડી તૂટી ગઈ હતી. અને આ લોકેશન ભાઈ જોઈ લેજો, ઘણી વાર આપણા વિડીયોમાં આવી ગયેલ છે. આંબાની લાઈન કરેલી છે અને ફાલ હે ભાઈ ગિરનાર ચાર સહેજ પારવી થઈ ગઈ હતી. બાકી નજર જોરદાર છે ભાઈ ફાલ, આવો જોઈ લો, નીકળી માંડવી જ છે.
ના ભાઈ, તમે જાણી તો જઈએ કોણ છે જ, જે આપણા કાયમ વીડિયો જોવે છે ને એને ખબર છે કે આ લોકેશન કઈ જગ્યાએ છે એની ભાઈ ખાસ કમેન્ટ કરીને કહી દેજો. જે આપણા કાયમ વીડિયો જોતા એને ખબર છે. અને આ છે ગિરનાર ચાર, જોઈએ કેમ છે જોરદાર. અને આ ભાઈની છે માંડવી પાડવા આવ્યા હતા. થોડીક કહી દઉં આપણા મામાની. અને આ લોકેશન ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે અહીંયા આપણે કઈ હતા ને શું કરતા આપણે અહીંયા. તો ભાઈ બીજું કંઈક કામકાજ મળે છે કરી. અહીંયા તો પડી ગઈ, બે ટ્રેક્ટર રાખ્યા હતા, કેમ કે થોડા મજૂર વધારે હતા એટલે ટાઈમ પડતી હતી, બે ટ્રેક્ટર રાખ્યા હતા. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. માંડવી ભાઈ બેગદીમાં પાડવી છે, કાલ ચાલુ કર્યું. બળદભાઈ આપણા તો કેટલા ઘણા દી થયા સર માંડવીમાં. આજ ભાઈ અહીંયા હતો તી જરાક મેં કીધું એક ક્લિપ ઉતારી લઈ. માંડવી મૂક્યા પણ અહીંયા તો ડૂસે આવે, ડૂસો જો કે ખાય નહીં, ઓછો જ ખાય છે. તો અહીં આમથી આખા ખેતરમાં ઘુમરો મારીને આવ્યા, બે કલાક ત્યાં સોડ્યા હતા. હવે ઘડીક વાર હજી રખડી લે, ઘડીક રખડી લે એટલે પછી બાંધી દઈ. અને બળદ આપણા થોડાક મોટા થઈ ગયા, મોટા તો નથી થયા પણ હાલતા નથી ને એની હિસાબે આવા થઈ ગયા. ખોરાક પૂરો લે નહીં. ને કામકાજ ભાઈ કાલથી ચાલુ થવાનું છે આપણું માંડવીનું. એટલે એક રાઉન્ડ હજી મારી આવે ને તો વળી થોડું ઘણું ખાઈ લે. અરે ક્યાં જાય? પછી પાણી બાણી પાઈને બાંધી દઈ, કેમ કે હારા એવા ધરાઈ ગયા. લીંબુ ને ભાઈ સિક્કું ને થઈ પડ્યા છે જોરદાર. જોઈ લે. અહીંયા છે લીંબુ, અહીંયા છે સિક્કુ. બાકી ભાઈ આમાં રખડતા રખડતા ખડ વીણતા હોય. માંડવી તો થોડી ઘણી ખાય, પણ ખડ વીણ્યા. માંડવી તો ભાઈ એક જ દી ખાય એ ઘડીક વાર, પછી બહુ માંડવી ના ખાય. અને બેન ભાઈ ભેગા બાંધીને જ રાખી, નકર એક આમ જાય ને એક આમ જાય, કંઈ નક્કી ના હોય. આ બળદ છે ને એ વધારે ભાગે, વયો જાય, મન થાય એમનો. ને ભાઈ હેડી આપણી ચાલુ જ છે ખાવાની.
અહીંયાથી જામફળ છે, હેરડી છે, ઘણું બધું છે. અને ટ્રેક્ટરનું ભાઈ આજે આપણે કામ બધું કમ્પ્લીટ કરી લીધું. હુપડી તૂટી ગઈ, તમને બતાવું હમણાં. હાવ નોખી કરી નાખી, એક બે ફેરા ભર્યા. જો અહીં કહું આવી ગયો રે, લે હાલ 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 હાલ. હટ. હુપડીનું ભાઈ વાત કરતો, હુપડી સાવ નોખી કરી નાખી છે, પૂરું કરી નાખ્યું. હા, આવો ભાઈ સરીએ નહીં આને અહીંયા આવતું રહેવું છે, ખીલે આવતા રહે હમણાં. ખીલે આવે એનો વાંધો નહીં ભાઈ, બકાલામ જાય એ નક્કી ના હોય કંઈ. બકાલામ જાય, જ્યાં વાવેલું છે ને આપણે બધું બકાલું અહીં વાવી દીધું એનું. ભાઈ હુપડીની વાત કરતો હતો ને તો આ રહી જો, હાવ નોખી કરી નાખી. બે ફેરા દોઢ ફેરા જેવું ભરાણું. જો આવ્યા બકાલામાં. હટે બકાલું ભાઈ એક બે દિવસ પહેલાં જ વાવ્યું છે, તે હું ભૂંહી નાખીએ રોગે રોગા. હટા હટ હટ હટ. પાણી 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 ખીલે બાંધી દઈએ હવે. ધરાય એરિયા છે નામ. હલે પાણી પીએ એટલે ફૂલ થઈ જાય, ટપતા આવે બધી. લે. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.